તો આપણે આવ્યા છે નાની ચીખલી ગામે. અહીંયા દીપડાના બચ્ચા છે એવું કહે છે. શેરડી કટિંગ થતી હતી ત્યાં.
પેલી બાજુ બે જણો ચાલે ને. પકડતો છે કે હે? અરે બીક લાગે.
ચલો, પેલી બાજુ બહાર લઈ લો.
હા ચાલ.
અમારે ફોટો પાડ લેવા પડે. એ ઓય
ધીમે ધીમે કાકા, ધીમે ધીમે, કઈ નહીં, ઉતાવળ નહીં કરો, એકદમ શાંતિથી.
અરે મોટી દીકરી નીકળી આવે છે.
ઓય ઓય ઓય
શાંતિથી, શાંતિથી.
ઓય.
ચલો, પેલી બાજુ, પેલી બાજુ નીકળી જાઓ.
અહીંથી ચાલો ને.
નથી નથી. પેલો મોબાઈલ આપી.
ચિત્તો ચિત્તો જ છે આ.
જરૂર હશે. લે.
બસ મૂકી દો અંદર. બીજું એક મળ્યું કે?
નથી એનો ફોટો પડે.
હા, બરાબર.
ફોટો પાડવાનો હતો એ.
કઈ નહીં, એમ જ ઢાંકી દે ને, વાંધો નહીં હમણાં. બસ એ તો પેલું મળે ત્યાં લગીને.
ચલો, આ બીજું બચ્ચું પણ આપણને મળી ગયું છે. ઓકે.
કેટલો ખતરનાક ભરાયેલો છે જો.
જહડાયેલો જોયું ને, ઉભો રહે ને જરાક સરખી રીતે. જો આવી રીતે કોઈ બી વાર પાછા દીપડાના બચ્ચાને એવું દેખાય ને, તો આવી રીતે તમે જે કર્યું તે બરાબર છે, કોઈ પકડવાને એવું નહીં જવાનું. હા, એટલે કે એમાં કેવું રહે, આપણે પકડી લઈએ ને તો આપણી ગંધ એનામાં રહી જાય, પછી દીપડી એ લઈ નહીં જાય, પછી દીપડીના બચ્ચા નહીં મળે એટલે દીપડી તમને હેરાન કરે ગામમાં, બરાબર ને? એટલે એ માતા કહેવાય, એના બચ્ચા ખોવાઈ જાય તો એ પછી આપણને એ બી ગુસ્સામાં આવી જાય ને.
હા, એટલે આપણે કોઈ બી જગ્યા મળે તો દૂરથી ફોટા પાડી લેવાના. આવી રીતના દેખાય તો ત્યાં એકદમ પહોંચી નહીં જવાનું, કેમ કે આજુબાજુ બીજી દીપડીને એવું રહે તો તકલીફ પડી જાય. હા, એટલે પકડીને પેલા કેટલાક લોકો રમાડતા હોય એવી રીતના નહીં કરવાનું, પછી એ પાછળ લઈ નહીં જાય, પછી તકલીફ પડે ને પછી બચ્ચા બી મરી જાય, આપણાથી એને એ નહીં કરી શકાય એ રીતનું. બે બચ્ચા છે.
हमको है मानते रहे मजा में लंगा।
જ્યાં શેરડીનું કટિંગ થતું હતું, શેરડી સળગાવી હતી, ત્યાં દીપડાના બચ્ચા મળ્યા હતા. તો એને રાતે પાછા એને મૂકવામાં આવશે, જેથી એની માતા સાથે એનું મિલન થઈ જાય અને એની આગળની જિંદગી લોકો સારી રીતે જીવી શકે.
પેલી હેડી કાપતા છે ને એટલે વાર લાગે છે.
જો આટલા મોટા છે એ અંદર.
આ મસ્ત લે આવી હે કે છે આ યાર.
જો એટલે કહેતો તમે એમ પાડી નાખે કે નહીં?
બે ચાર હે ને.
હા, એ તો ખબર કર્યો ને તમારે. 7 વાગ્યા છે. Wait and watch. બધા લોકો મારા વેટ એન્ડ વોચ. જયભાઈ છે, સુરજભાઈ લોટરવાથી, મિતેશ રાઠોડને તો તમે એમ બી જાણો જ છો. દીપડી આવી ગયેલી છે ત્યાં અને અમારો લાઈવ કેમેરો બંધ થઈ ગયો છે. જોઈએ હવે. તો આપણે જતા છે ચીખલી ગામે. પેલા જે દીપડાના બેબીઝ હતા તેને મૂક્યા હતા, તો જઈને જોઈએ લઈ ગઈ છે કે નહીં તે. આપણે આવી ગયા છે ત્યાં અને દીપડી બચ્ચા લઈ ગઈ છે. જોઈ શકો છો, સક્સેસફુલી રેસ્ક્યુઅર.
એટલે સાહેબને કહી દે લઈ ગયો.